टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ધીમે ધીમે સમાજનું સંખ્યાબળ ઘટતું જાય છે. આ વિશે ક્યારે ચર્ચા કરીએ છીએ? તમારી કારોબારી કે જનરલ મિટિંગની અંદર પણ હું માનું છું સાહેબ, ત્યાં સુધી આની ચર્ચા નહીં થઈ હોય, કારણ કે સમાજનું સંખ્યાબળ ઘટે છે અને સંખ્યાબળ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે. અને રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડતા લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલ્યું. ધીમે ધીમે જાગૃતિ આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ. તો એક નવો જ ટ્રેન્ડ જે ચાલુ થયો છે, વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો રહ્યો છે. નો ચાઇલ્ડ. ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા સો ટકા લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા ત્રણથી ચાર બાળકો તો જોઈશે જ. આપણા દાદાઓને યાદ કરો, સાત આઠ નવ ભાઈ બહેન હતા આપણે, અને આજે આજે પરિસ્થિતિ બદલાઈ છે. આજે ઘણાના ઘરની અંદર કાકા કહેવા વાળું કોઈ નથી, મામા કહેવા વાળું નથી, ફુવા કહેવા વાળું નથી. આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે. આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને એ આવતીકાલની હકીકત બનવાની છે. કારણ આપણે એવું માનતા હતા કે હિન્દુસ્તાનની અંદર એવું ક્યારેય ન બને કે હિન્દુઓને ભાગવું પડે. આજે તમે વિચાર કરી લો, કાશ્મીરથી ભાગ્યા, ત્યાંથી લઈને પશ્ચિમ બંગાળમાંથી ભાગ્યા, ત્યાંથી લઈને બાંગ્લાદેશમાંથી ભાગ્યા, ભાગતા જ રહ્યા છીએ. ક્યારે એટેકિંગ ગેમ આપણે રમી નથી શક્યા અને એનું જ કારણ કોઈના કોઈ સ્વરૂપની અંદર આપણે ભોગવતા રહ્યા છીએ. એટલે સમાજની આ સમસ્યા ઉપર પણ આપણું ફોકસ મિત્રો વધારવું પડશે ને એ વિશે હું આપનું ધ્યાન એટલા માટે દોરું છું કે જો આના વિશે નહીં વિચારીએ તો સો ટકા આપણે ગુમાવવું પડશે. આપણે યુવાને આગળ કરીને, યુવાનોમાં શક્તિનું સર્જન કરીને આપણે સંગઠનની તાકાત બનાવવી પડશે. અને સંગઠનની તાકાત બનાવવા માટે જ્યારે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન આટલું મોટું કાર્ય કરે છે, એક ભેખ લઈને આખા વિશ્વની અંદર કામ કરે છે, ત્યારે આખા દેશભરની અંદરથી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના આગેવાનો અને યુવાનો અહીંયા ઉપસ્થિત છે.
ત્યારે પ્રમુખ સાહેબ, મારે કહેવું પડે છે કે કચ્છની અંદર પણ ગાંધીધામ અને કેટલાક વિસ્તારો એવા છે કે જે આજે પણ મિત્રો વિશ્વ ઉમિયાના સંગઠનમાં જોડાયા નથી. કોઈ કારણ? સંગઠનમાં જોડાવાનું છે ભાઈ, આરપી પટેલને મજબૂત કરવા માટે નહીં. તમારી સમસ્યાઓ, તમારા પ્રશ્નો જ્યારે તમારા પગ ઉપર આ જ જિલ્લામાં, આ જ ધરતી ઉપર આવશે ને, એ વખતે આ જ સંગઠન તમારી ઢાલ બનીને ઊભું રહેવાનું.
વિશ્વ ઉમિયાધામના પ્રમુખ દ્વારા પાટીદારોને વન ચાઇલ્ડ અને ચાઇલ્ડનો ટ્રેન્ડ ઘાતકી કહેવાયો છે, શું કહેશો?
જો અમે મીડિયામાં સાંભળ્યું આરપી પટેલ સાહેબની જે સ્પીચ હતી એ, તો મારે એ કહેવું છે કે બાળકો વધારવાથી કંઈક સમાજનું સંગઠન મજબૂત થાય એવું હોતું નથી. આપણે જે પણ બાળકો હોય, એક હોય, બે હોય કે જે હોય, એમને આપણે સંસ્કાર આપી અને હિન્દુ સમાજ માટે અને ભારત દેશ માટે કેવી રીતે મજબૂત કરવા એ જ હું તો અમે તો એસપીજી વતી પ્રાધાન્ય આપીએ છીએ. અને વારંવાર જન જનરલ જ્યારે પણ મોટી સભાઓ હોય તો સભાઓની અંદર એ જ કહીએ છીએ કે ભાઈ, આપણા બાળકોના સંસ્કારનું સિંચન કેવી રીતે કરવું, ઘરમાં કેવી રીતે બાળકોને રાખવા, ક્યાં ભણાવવા, શું કરવું, આનું ધ્યાન આપવું જોઈએ. તમારું બાળક વધારે હશે અને સંગઠન મજબૂત થશે કે આપણે કંઈક સત્તામાં આપણે ભાગીદારી કરી શકીશું એવું હોતું નથી. ગુજરાતની અંદર સવા કરોડ પાટીદાર છે. જો એ સવા કરોડ પાટીદાર જ ખાલી એક રહે તો બીજી કોઈ જરૂર જ નથી.
પાટીદારો ભ્રૂણ હત્યાનું ચલણ કહ્યું છે, હવે નહીં રહ્યું એમ કહેવા માંગે છે.
વાત સાચી છે. અમારા અને દરેક સમાજના વડીલોએ જ્યારે એટલી બધી મહેનત કરી છે કે અત્યારે આ બધા કેસો બિલકુલ નહિવત છે, એટલે એ બિલકુલ એ દૂષણ આખું ખતમ થઈ ગયું છે.
હવે કાકા અને મામા ભાડા મળશે તેવા બોર્ડ લાગશે.
જો અત્યારે જે પણ યંગ જનરેશન આવે છે એમને પોતાની રીતે જ, કોઈના કહેવાથી નહીં કે કોઈ સમાજ કે કોઈ ધર્મના કહેવાથી નહીં, પણ પોતે જ એજ્યુકેટેડ છે બધી દીકરીઓ અને દીકરા, એટલે એ પોતે જ એક બાળક પછી બીજા બાળકનું વિચારતી જ નથી. એટલે ભવિષ્યની અંદર જે એમને વાત કરી એ પ્રમાણે બરોબર છે, આ પ્રોબ્લેમો થવાના જ છે. અને જ્યારે આ ભાડાની વાત છે તો કેવું છે કે તમારે કોઈ મોટું ફંક્શન કરવું હોય, સંખ્યા બતાવવી હોય, એવું કંઈક હોય તો જ એ કામમાં આવતા છે. બાકી તો જે પણ પરિવાર છે એ પરિવાર સાથે તમે કાર્યક્રમ કરી શકો છો.
હવે સંખ્યાબળ ઘટશે અને રાજકીય તાકાત પણ ઘટશે, તો શું કહેશો?
જો જ્યારે રાજનીતિની આપણે વાત કરીએ તો રાજનીતિની અંદર પહેલાં કેવું હતું, બધા રાજાઓ તલવારથી યુદ્ધ લડી અને સત્તા મેળવતા, અને અત્યારને એવું છે કે જેની જનસંખ્યા વધારે, સત્તામાં સંખ્યા વધારે હોય એ જ લોકો રાજ કરતા હોય છે. એટલે આરપી પટેલ સાહેબે રાજકીય રીતે વાત કરી છે કે જેના ભોડો વધારે કહેવાય એ લોકો સત્તા મેળવી શકે. દરેક પક્ષના પાટીદાર સમાજના ઘણા બધા નેતાઓ પણ છે. તો જ્યારે સંગઠિત હશું અને કેમ બન્યું છે કે પાટીદાર સમાજ ગુજરાતની અંદર સંગઠિત છે, એટલે પાટીદાર સંગઠિત છે એટલે સત્તામાં છે. એમ કોઈ પણ સમાજ જ્યારે સંગઠિત હોય એટલે ચોક્કસ એ સત્તામાં આવી શકે. એના માટે જરૂરી નથી કે વધુ સંખ્યા આપણે હોવી જોઈએ, પણ જે હોય એ મજબૂત હોવું જોઈએ અને સંગઠન હોવું જોઈએ.
કાશ્મીર અને બંગાળીમાં હિન્દુઓ ભાગી રહ્યા છે, શું કહેશો?
જો હિન્દુઓનો પ્રશ્ન, હિન્દુઓ બધા અલગ અલગ જ્ઞાતિમાં વેચાયેલા છે, તો મારે એવું માનવું છે કે જો પણ હિન્દુઓ રહેતા હોય અને બહુ સંગઠિત રહેશે તો ભવિષ્યમાં આવો કોઈ પ્રોબ્લેમ થવાનો નથી.
પહેલાં તો આરપી પટેલે જે નિવેદન આપ્યું છે કે ત્રણથી ચાર બાળકો પેદા કરવા જોઈએ ને એને જન્મ આપવો જોઈએ. ત્રણથી ચાર બાળકો જ્યારે જન્મ આપી અને પેદા કરીએ તો એની પાછળના જે ખર્ચાઓ થાય છે, એના આરોગ્યની ચિંતા છે, એના એજ્યુકેશનની ચિંતા છે, એના ધંધા રોજગારની ચિંતા છે, એની બધી ચિંતા કોણ કરશે? મંચ પરથી બોલવું ખૂબ સહેલું હોય છે. સમાજના આગેવાનો જ્યારે મંચ મળે ત્યારે એ નિવેદનો આપી દેતા હોય છે. સમાજ એ કદાચ કરોડપતિ છે એટલે એમને કદાચ ત્રણ નહીં, ચાર નહીં, પાંચ નહીં, દસ સંતાન હોય તો એમને નહીં ફરક પડે, પણ સામાન્ય પરિવાર પચીસ પચાસ હજાર, પંદર હજાર, વીસ હજાર કમાતો પરિવાર જેને ચાર સંતાન હોય તો એના ભવિષ્યની ચિંતા કોણ કરશે? ચલો એમના કહેવાથી બાળકો પેદા કરી દીધા આપણે, પણ બાળક પેદા કર્યા પછી એના અત્યારે તો એક વર્ષનું બાળક થાય છે ને ત્યારથી જ એના સિઝન બદલાય એટલે બીમારીના ખર્ચાઓ વધી જાય છે. એના એના ઘરમાં વડીલ રહેતા હોય તો એની બીપીની, ડાયાબિટીસની રોજની ગોળીઓ છે. એટલે સમાજના મંચ પરથી બોલવું ખૂબ સહેલું છે. ખરેખર વાસ્તવિકતા સમાજની શું છે ને સમાજના આગેવાને માત્ર સમાજની ચિંતા કરવી જોઈએ ને અત્યારે વાસ્તવિક જરૂરિયાત શું છે? અત્યારે વાસ્તવિક જરૂરિયાત એ છે કે આજના જમાના પ્રમાણે આપણે જોવા જઈએ તો આપણા જ છોકરાઓ બેરોજગાર છે, આપણા છોકરાઓ પાસે નોકરીઓ નથી, યુવાધન અત્યારે નશા તરફ વળી રહ્યું છે. બે આપણે અત્યારે છોકરીઓનો સૌથી મોટો પ્રશ્ન છે કોર્ટ મેરેજ, લવ મેરેજ કરીને છોકરીઓ જતી રહે છે. એવા અસંખ્ય મુદ્દાઓ, સામૂહિક હત્યાને સામૂહિક દવા પી અને આખો પરિવાર જ્યારે દવા પી લે છે એવી ઘટનાઓ સુરતની અંદર સાસવારે બની રહી છે, અમદાવાદની અંદર બની, ધંધા રોજગાર પડી ભાંગ્યા છે. તો આ બધાની ચિંતા આપણે કરવી જોઈએ કે ચાર છોકરાઓ પેદા કરીને રોડ પર ભીખ માંગવાના, આજથી પછી વીસ વર્ષનું થશે એ બાળક તો એના એના ભવિષ્યની ચિંતા કોણ કરશે? આજે એક બાળક કે બે બાળક હોય ને તો એને પણ ભણાવવા માટે આજે લોનો લેવી પડે છે. એવી પરિસ્થિતિ આજે ગુજરાતની અંદર થઈ ગઈ છે. એટલે આરપી પટેલે આ નિવેદન મને એટલે એવું લાગે છે કે રાજકીય નિવેદન વિચાર્યા કરતા એમને સમાજના આગેવાન છે, સમાજની ચિંતા કરવી જોઈએ કે આજે સમાજની જરૂરિયાત શું છે, સમાજની ચિંતા કરવી જોઈએ અને એ શિબિરો કરવી જોઈએ કે આજનો યુવાન નશા તરફ છે તેનો પાછો કેવી રીતે લઈ શકાય, એને ધંધે કેવી રીતે વળગાડી શકાય. આજે તમને એ ખબર છે ગુજરાતની અંદર પાટીદાર સમાજના છોકરાઓને ગામડામાં રહેતો હોય તો કોઈ છોકરી નથી આપતું. આ સ્થિતિ છે. તો આપણે બધાએ ભેગા થઈને આ ચિંતા કરવી જોઈએ, નહીં કે રાજકીય ચિંતા. તમે સનાતની વાત સાચી કરી, પણ સનાતની બચાવવા માટે એક ઘરમાં તો ચાર ચાર છોકરાઓને જન્મ આપીશું તો એની જવાબદારી કોણ લેશે? નથી સરકાર લેતું, તો તમે લેશો એની જવાબદારી? તો એની પણ એમને વાત આ મંચ પરથી કરવી જોઈએ, મને એવું લાગે છે.
આરપી પટેલનું જે નિવેદન સમક્ષ આવ્યું છે એમાં એમણે જે ચિંતા વ્યક્ત કરી છે, આજના યુવાનોની અંદર ટ્રેન્ડ ચાલે છે કે વન ચાઇલ્ડ અથવા તો નો ચાઇલ્ડ, તો આ પ્રકારની વ્યવસ્થાથી સભ્ય સમાજમાં ઘણી બધી અસર થશે, કુટુંબ વ્યવસ્થાનો નાશ થશે. અને અત્યારના બાળકો વીસ ત્રીસ ચાલીસ વર્ષ પછી વિચારશે તો એના કાકા, મામા, ફઈ જે પાત્રો હશે એ નહીં હોય, તો ભાઈ બહેનના પણ પાત્રો કદાચ ન હોય, કેમ કે એક જ પાત્ર હશે, બેન હશે તો એને ભાઈ નહીં હોય, એક જ ભાઈ હશે તો એને બહેન નહીં હોય. તો આજે વ્યવસ્થાનો નાશ ન થાય, સભ્ય સમાજનું વજૂદ રહે, હિન્દુ સમાજની વસ્તી રહે, એ માટે દરેક લોકોએ એ બાબતે આગળ આવવું જોઈએ. અને આવા મુદ્દાઓ પર ઘણી વખત આગેવાનો કે અગ્રણીઓ ખુલીને નથી બોલતા હોતા. આરપી પટેલે જે ચિંતા વ્યક્ત કરી છે ખૂબ સહજ છે, સાર્થક છે અને આ મુદ્દે દરેક સમાજે વિચાર વિમર્શ કરીને હિન્દુ સમાજને જાગૃત કરવો
અલ્પેશભાઈ, હવે સમાજના અગ્રણીઓ પણ આ બાબતે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, તો આગામી દિવસોમાં આ બાબતના કોઈ કાર્યક્રમો કે એવું કંઈ?
જોઈએ. આગામી દિવસમાં આ બાબતે આરપી પટેલે જ્યારે વાત કરી છે ત્યારે સ્વાભાવિક એમની સમક્ષ મનમાં શું ચાલી રહ્યું છે એની બાબતનું એનું પ્લાનિંગ પણ હશે, બીજા લોકો પણ આગળ આવશે કે આજે હિન્દુ વ્યવસ્થાની અંદર આ પ્રકારના પ્રશ્નોથી જે કુટુંબ વ્યવસ્થા નાશ થશે, લોકોનો એક તર્ક એવો રહેતો હોય છે કે ભાઈ આર્થિકતાનો પ્રશ્ન હોય, રોજગાર હોય, બાળકોને ભણાવવા, આરોગ્યના ખર્ચાઓ છે, તો ખર્ચાઓ માટેની જ્યારે વાત થતી હોય છે ત્યારે આપણે જ કુટુંબ વ્યવસ્થાના સંયોજક છીએ, પાલનહાર છીએ, તો આપણે એ પ્રકારનું પ્લાનિંગ કરવું જોઈએ કે ઘરમાં બે બાળકો છે, ત્રણ બાળકો છે, તો એ પ્રકારનું પ્લાનિંગ થાય કે ભવિષ્યમાં એ બાળકોનો શિક્ષણનો ખર્ચ હોય, આરોગ્યનો ખર્ચ હોય, એમના લગ્ન સુધીની જે આખી કુટુંબ વ્યવસ્થાએ જે ફરજ નિભાવવાની છે એ ફરજમાં પણ ઉણપ ન રહી જાય એ માટે એના વડીલો, માતા પિતા સહિતના કુટુંબે પણ ધ્યાન રાખવું.